નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. નારગોલ ગ્રામ પંચાયત દ્વારા જાહેર સુરક્ષાને ધ્યાને લઈ સિટી સર્વેની ઓફિસ ઉપરના જોખમી ટાવરને ઉતારી પાડવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયતની કામગીરીને બિરદાવી સ્થાનિક આગેવાનોએ ગ્રામ પંચાયતનો આભાર પ્રગટ કર્યો હતો.
હું કેકુભાઈ અછાડવાલા. અમારું અહીંયા ઓશો ચિદવિલાસ ધ્યાનનું કેન્દ્ર પણ છે. અમારી બાજુમાં જ સિટી સર્વે ઓફિસ છે અને એની ઉપર ઘણા વર્ષોથી એક ટાવર હતો અને આ ટાવરની જે પરિસ્થિતિ છે એ ખૂબ જ નાજુક થઈ ગઈ હતી અને અમને થોડોક ડર પણ લાગતો હતો કે અમારા ઘર પર ન પડે. અને એની જાણ અમે ગ્રામ પંચાયતને કરી હતી અને એમના પ્રયાસથી આજે આ ટાવર સહી સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યો છે. એ બદલ ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ આભાર.
ઉમરગામ તાલુકામાં આરએનબી સ્ટેટના કાર્યક્ષેત્રમાં આવતા રસ્તાઓના નવીનીકરણ માટે સત્તાવન કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી છે. ચોમાસું વિધિવત રીતે પૂર્ણ થતાં માર્ગોના નવીનીકરણની કામગીરી હાથ ધરાશે. સમગ્ર ઉમરગામને જોડતા સ્ટેટ હાઈવેના નવીનીકરણની કામગીરી સંદર્ભે ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિસ્તૃત જાણકારી આપી હતી.
તાલુકામાં સતત સરકારમાં રજૂઆત કરવાને કારણે અમારા જે સ્ટેટ રસ્તાઓ છે એ સ્ટેટ રસ્તાઓ માટે ગઈકાલે જ મેસેજ અમને મળ્યા છે. સત્તાવન કરોડ બાર લાખ રૂપિયા ટોટલ અમારા મંજૂર થયા છે. તેમાં મરોલીથી કોસ્ટલ હાઈવે બાયપાસ થઈ ભિલાડ, જે નેશનલ હાઈવેનો દરજ્જો ધરાવે છે, આ રસ્તો છે. સરીગામથી સરોંડા સુધીનો રસ્તો છે. ત્યાર પછી ફણસાથી ભિલાડ સુધીનો રસ્તો છે. ભિલાડથી વાયા ઝરોલી થઈ અંકલાસ એ રસ્તો છે. સરીગામથી કાલેનો રસ્તો છે. એટલે જે મહત્ત્વના સ્ટેટનો દરજ્જો જે ધરાવતા રસ્તાઓ હતા, જેમાં ખાસ કરીને બાયપાસ રોડ જે અત્યંત ખરાબ હતો, કારણ કે એ રસ્તો બાર તેર વર્ષના માટે સરકારે એ કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર આપ્યો હતો, પરંતુ આ રસ્તો ખરાબ અને ટ્રાફિક વધારે હોવાને કારણે એના ચોવીસ કરોડ રૂપિયા સીસી રોડ બનાવવા માટે મંજૂર થયા છે.
ઉમરગામ તાલુકાના ભિલાડ મિશન રોડ ઉપર કાર્યરત કંપની દ્વારા જે તે સમયે બે વર્ષ અગાઉ કુદરતી વેણમાં નાળા નાખવાની કામગીરી કરવામાં આવી હતી. કંપની દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે કરવામાં આવેલી સુવિધા અપૂરતી સાબિત થઈ રહી છે, જેને કારણે છેલ્લા બે વર્ષથી વરસાદી પાણીનો ભરાવો થતાં ચોમાસા દરમિયાન આજુબાજુ વિસ્તારના ફળિયાઓમાં ઘર ડુબાણમાં જઈ રહ્યા છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી સમસ્યાના તાકીદે ઉકેલ લાવવા માટેની માંગ કરી છે.
વાપી ચાર રસ્તા ખાતે એક શોપિંગ મોલમાં આગ ફાટી નીકળી હતી. આગને કારણે ભગદડ મચી જવા પામી હતી. આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આગની ઘટના અંગે ફરજ ઉપર હાજર ચોકીદારે માલિકને જાણ કરતા માલિકે ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડના જવાનો ફાયર બ્રાઉઝર લઈ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. મોલમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનમાં આગ લાગતા ફાયરના જવાનોએ આગ ઉપર કાબુ મેળવવામાં ભારે કવાયત કરવી પડી હતી. સંઘ પ્રદેશ દમણમાં ગૌરક્ષા મંચના ગૌરક્ષકો દ્વારા રસ્તા ઉપર રખડતા ઢોરોના ગળામાં રેડિયમ પટ્ટી બાંધવાની કામગીરી કરવામાં આવી રહી છે. રાત્રિના સમયે રસ્તા ઉપર બેઠેલા ઢોરો સાથે અથડાઈ અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. સંભવિત અકસ્માતોને ધ્યાને લઈ ગૌરક્ષકો દ્વારા ગૌવંશના ગળામાં રેડિયમ પટ્ટી બાંધવાની કામગીરી થઈ રહી છે. રાત્રિના સમયે ભારે માલવાહક વાહનોની અડફેટે આવતા અકસ્માતમાં મૂંગા પશુઓનો ભોગ લેવાય છે. મૂંગા પશુઓ અને નિર્દોષ વાહન ચાલકોનો ભોગ ન લેવાય તે માટે દમણ ગૌરક્ષકો દ્વારા રેડિયમ પટ્ટી બાંધવાની કામગીરી થઈ રહી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટને સરીગામ અને વાપીના ઉદ્યોગકારો આવકારી રહ્યા છે. બજેટમાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી માટે જે જોગવાઈ કરવામાં આવી છે તેને ઉદ્યોગકારો આવકારી રહ્યા છે. વાપી અને આસપાસના વિસ્તારમાં આશરે પાંચ હજાર કરતાં વધુ ઉદ્યોગો ધમધમતા જોવા મળે છે. ઉમરગામ તાલુકાના સરીગામ અને ઉમરગામ વિસ્તારમાં બે હજાર કરતાં વધુ નાના મોટા ઉદ્યોગો ધમધમી રહ્યા છે. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારોએ બજેટને આવકારી પ્રતિક્રિયા આપી હતી.
આજના બજેટને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને સરીગામના જીઆઈડીસીના ઉદ્યોગકારો ખૂબ જ આવકારે છે, કારણ કે આપણે વાત કરીએ નાના ઉદ્યોગકારો માટે તો જે મુદ્રા લોનની જે લિમિટ હતી એ લિમિટ આજે વીસ લાખ રૂપિયા સુધી કરી દીધી છે, તો જે નાના ઉદ્યોગકારો છે એને આનો ઘણો ફાયદો થશે. બીજી વાત કરીએ છીએ કે નોકરી માટેની જે સુવિધાઓ છે, તો નોકરી માટે પણ આવનાર બજેટના અંદર પ્રાવધાન જે પ્રમાણે કર્યું છે કે જે સ્થાનક સ્થાનક જે વિદ્યાર્થીઓ છે એમને ખૂબ જ ઝડપથી અને જલ્દીથી નોકરી મળી જશે. બીજી એક સરસ પ્રાવધાન કર્યું છે કે જે ફોરેન ઇન્વેસ્ટર છે એના ઉપરનો જે ટેક્સ સ્લેબ છે એ ટેક્સ સ્લેબ, કોર્પોરેટ ટેક્સ સ્લેબને ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી કરીને બહારથી ફોરેન ઇન્વેસ્ટમેન્ટ અહીંયા અહીંયા વધશે આપણા દેશમાં, આપણા વિસ્તાર.
મને લાગે છે કે ત્રણથી ચાર હજાર ઇન્ડસ્ટ્રી અહીંયા સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી તરીકે સ્થપાયેલી છે અને એશિયામાં એ લાર્જેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ તરીકે એઝ ફાર એઝ આપણે સમજીએ કે ભાઈ એમએસએમઈ જે કન્સર્ન છે, તો એમએસએમઈમાં Vapi is one of the largest industrial estate in Asia. અને એના માટેનું જો આપણે બજેટ આજે જોઈએ તો એમએસએમઈ માટેના ઘણા ફાયદાઓ એમણે કર્યા છે, જેમ કે જે મુદ્રા લોન લોન છે જે દસ લાખથી વીસ લાખ એની અપર લિમિટ વધારી નાખી છે. સાથે સાથે બાર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નવા જાહેર કર્યા છે કે જેમાં પ્લગ એન્ડ પ્લે મોડલ ઉપર, એટલે તરત જ ઇન્ડસ્ટ્રી આવીને બધી જ ફેસિલિટી બેઝિક એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મળી જાય નાની મોટી ઇન્ડસ્ટ્રીને, એના માટેના બાર ડેડિકેટેડ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પણ એમણે ત્યાં જાહેર કર્યા છે. સાથે સાથે કસ્ટમ ડ્યુટી જે અમુક પ્રોડક્ટ ઉપર એ લોકો એમને રિડ્યુસ કરી છે, જેથી કરીને લોકલ મેન્યુફેક્ચરિંગ, મેક ઇન ઇન્ડિયાને ઘણો મોટો ફાયદો થશે. લેધર ઇન્ડસ્ટ્રી છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી છે, મોબાઈલ ફોનનું રિલેટેડ જે બી ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રી છે, ગુડ સર્વિસીસમાં આ બધાને બી કસ્ટમ ડ્યુટી ઘટાડીને ઘણો એવો ફાયદો થશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.